સંસદના બેમાંથી કોઈ ગૃહનો સભ્ય કોઈ ગેરલાયકાતને આધીન બન્યો છે કે કેમ તે સંબંધી કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય તો તે પ્રશ્ન ખાલી જગ્યાને નિર્ણયાર્થે લખી મોકલવામાં આવશે. ઓપ્શન એ છે લોકસભાના અધ્યક્ષ, ઓપ્શન બી છે રાષ્ટ્રપતિ, ઓપ્શન સી છે ચૂંટણી આયોગ અને ઓપ્શન ડી છે સર્વોચ્ચ અદાલત. તો મિત્રો, અહીંયા આપણો જવાબ છે ઓપ્શન બી રાષ્ટ્રપતિ. શું કામ આ જવાબ છે રાષ્ટ્રપતિ? તો એનું કારણ છે કારણ કે ભારતીય બંધારણના અનુચ્છેદ નંબર એકસો બેમાં સંસદ સભ્યોની ગેરલાયકાત આપેલી છે અને અનુચ્છેદ નંબર એકસો ને ત્રણમાં સંસદ સભ્યોની ગેરલાયકાતનો નિર્ણય આપેલો છે. અને ત્યાં એવું કીધેલું છે કે જ્યારે સંસદ સભ્ય, મતલબ સંસદના બેમાંથી કોઈ પણ ગૃહનો કોઈ સભ્ય કોઈ ગેરલાયક બને છે તો આ બાબતનો નિર્ણય ભારતના રાષ્ટ્રપતિ લેશે. રેડી? પણ હા, જો પક્ષપલટાના કારણે કોઈ વ્યક્તિ ગેરલાયક ઠરતો હશે તો આ બાબતનો નિર્ણય જે તે ગૃહના અધ્યક્ષ અથવા તો સભાપતિ લેશે. પણ અહીંયા આપણે સ્પષ્ટ લખ્યું છે કે નિર્ણયાર્થે મોકલવામાં આવે છે, તો એ સ્પષ્ટતા એકસો ત્રણમાં કરેલી છે કે જ્યારે સંસદના બેમાંથી કોઈ પણ ગૃહનો સભ્ય ગેરલાયક ઠરે છે ત્યારે આ બાબતે નિર્ણય લેવા માટે રાષ્ટ્રપતિને લખીને મોકલી દેવામાં આવે છે અને એનો નિર્ણય લે છે ભારતના રાષ્ટ્રપતિ. અને તેથી અહીંયા આપણો જવાબ છે ઓપ્શન બી રાષ્ટ્રપતિ.